ભગવાન સ્વામિનારાયણ એકવાર ધોરાજીને પાદરે વડ નીચે બિરાજમાન હતા. સામે સંતો ભક્તો બેઠા હતા. એ વખતે ભગવાન સ્વામિનારાયણે બધા સંતો ભક્તો ઉપર ખૂબ જ ગુલાલ ઉડાડ્યો. ગુલાબ એટલો ઉડાડ્યો કે આકાશમાં પણ ગુલાબ ગુલાબ ગુલાલ થઈ ગયો. અને જે વડ હતો એ વડના બધા પાંદડા ઉપર ગુલાલ ઉડાડ્યો એટલે લાલ બધા દેખાતા હતા. અને ત્યારથી એ વડ લાલ વડ તરીકે ઓળખાય છે, જે આજે પણ ધોરાજીના પાદરે ઊભો છે. તો ત્યાં મહારાજે આનંદ સ્વામીને પૂછ્યું કે સત્સંગ કેવો થયો? ત્યારે એમણે કહ્યું, મહારાજ સત્સંગ ખૂબ જ થયો છે, ખૂબ જ સત્સંગ થઈ ગયો છે. ત્યારે પછી મહારાજે વાત કરી કે ખરેખર સત્સંગ તો ક્યારે થયો કહેવાય કે એક એક સંતની પાસે લાખો મનુષ્યો એ આવી રીતે મુમુક્ષો એના ફરે એવો સત્સંગ કરાવવો છે, એટલે લાખો કરોડોને કરાવવો છે. અને પછી મહારાજે પોતે વાત કરી કે અમે એવો સંકલ્પ કર્યો, અમે અમારી સાથે 100 કરોડ મનવાર લઈને આવ્યા છીએ. 100 કરોડ મનવાર. અને એ મનવાર પછી કેવી સામાન્ય નહીં, એમાં 1 કરોડ વાણે કરીને એક માણસ મનવાર ભરાય. એક મનવારમાં કરોડ વાહન સમાઈ જાય, એટલી મોટી મનવાર. હવે એક વાહનમાં માત્ર 100 જણ બેસે તો કરોડ વાહનમાં 100 કરોડ એટલે કે 1 અબજ માણસ બેસી જાય. અને એવી 100 કરોડ મનવાર એટલે 100 કરોડ અબજ માણસોનું મહારાજને કલ્યાણ કરવું છે. અત્યારની આખી પૃથ્વીના બધા જ માણસોનું ગણતરી કરે તો 8 અબજ થાય, 8 મનવારમાં ભરાઈ જાય. મહારાજને તો 100 કરોડ મનવાર લઈને આવ્યા છે, એ બધી ભરવાની છે. તો એ બધી ભરીને મહારાજે સૌ જીવોને અક્ષરધામમાં લઈ જવા છે. એટલે એ કલ્યાણનો જે માર્ગ એ ભગવાન સ્વામિનારાયણ જે શરૂ કરેલો તે કલ્યાણનો માર્ગ એ સતત ભગવાન સ્વામિનારાયણ એવા ગુણાતીત સત્પુરુષો રૂપે પ્રગટ રહી અને એ પોતાનો જે સંકલ્પ એ સિદ્ધ કરી રહ્યા છે. અને આપણે જાણીએ કે ભગવાન સ્વામિનારાયણ એ પણ કહ્યું કે અમારા જે કોઈ દર્શન કરે એના કલ્યાણ. વળી મહારાજે વિચાર કર્યો કે અમારા પણ કેટલા જીવ દર્શન કરશે, અમારા જે સંતો એના જે દર્શન કરે એનું પણ કલ્યાણ. વળી વિચાર મહારાજ કે મારા સંતોના પણ કેટલા દર્શન કરશે, અમારા હરિભક્તોના જે દર્શન કરે, અમારા હરિભક્તોને કોઈ પાણી પાય, એના ઘરનું કોઈ પાણી પીવે, અમારા હરિભક્તોને કોઈ જમાડે કે એના ઘરનું કોઈ જમે, એ બધાનું કલ્યાણ કરવું છે. તો એવી રીતે મહારાજે આવો કલ્યાણનો માર્ગ ચાલુ કર્યો છે. અને કલ્યાણનો માર્ગ ભગવાન સ્વામિનારાયણ કેવળ સંકલ્પથી જ આ ગુણાતીત સત્પુરુષો રૂપે ચાલુ રહ્યો છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રી મહારાજે પણ આવી રીતે ભગવાનના મુમુક્ષો, અનેક મુમુક્ષોને ભગવાનનો સંબંધ થાય, ભગવાનની દરેક ઉપર દ્રષ્ટિ પડે અને ભગવાનની આજ્ઞા પ્રમાણે સૌ વર્તીને આ રીતે એકાંતિક ધર્મ સિદ્ધ કરી અક્ષરધામની પ્રાપ્તિ કરે એટલા માટે ભગવાન સ્વામિનારાયણ આવા અખંડ ધારક સંત બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આવા ભવ્ય મંદિરો કર્યા. ભગવાન સ્વામિનારાયણે જ્યાં ભક્તિ માર્ગ પ્રવર્તાવ્યો ને એમાં મહારાજે ખાસ મંદિરો કરેલા. એ મંદિરનો હેતુ પણ મહારાજે મંદિરના 25માં બતાવ્યો. મહારાજ કે અમે ઉપાસના રહેવા સારું આ બધા મંદિરો કર્યા છે. એ મંદિરોનું મુખ્ય પ્રયોજન એ ઉપાસના પ્રવર્તન. મહારાજ કે અમે ત્યાગનો પક્ષ મોડો કરીને પણ આ મંદિરો કર્યા છે. તો આ મંદિરો એ કોઈ દેખાવ માટે નહીં, કોઈ વખાણ માટે નહીં, પણ કેવળ અનેક જીવોના મુમુક્ષુના કલ્યાણ માટે આ બધા મંદિરો એ ભગવાન સ્વામિનારાયણે કર્યા. ત્યાર પછી ભગવાન સ્વામિનારાયણની પરંપરામાં ભગવાન સ્વામિનારાયણે જે જે મંદિરો કરવાનો સંકલ્પ કરેલો એ બધા મંદિરો એ ભગવાન સ્વામિનારાયણ એ શાસ્ત્રી મહારાજ રૂપે આ પૃથ્વી પર પ્રગટ થયા ને પોતાના અધૂરા સંકલ્પો પૂરા કર્યા. ગઢપુરમાં મંદિર મહારાજે બાંધ્યું હતું મહારાજને, અને એના માટે બધા નકશા કરેલા, બધો માપણી પણ બધી કરી દીધેલી, પણ જીવા ખાતરની જમીન આપી નહીં અને એને કારણે મહારાજ ત્યાં મંદિર કરી શક્યા નહીં. પણ શાસ્ત્રી મહારાજ રૂપે તે ત્યાં ગઢપુરમાં સર્વોપરી આરસનું મંદિર થયું. શાસ્ત્રી મહારાજની છેલ્લી અવસ્થા વખતમાં અમણે આવો ભવ્ય સંકલ્પ કર્યો.
મુંબઈથી સ્પેશિયલ ટ્રેન યાત્રા વડોદરા તરફ વિદાય થયેલી અને સ્વામીશ્રી મુંબઈમાં જ રોકાઈ ગયેલા. અહીં યુવકો બાળકોને તેઓ સાથે સારું ગોઠવાઈ ગયેલું. સામાન્ય રીતે સમાન રુચિ રહેવાવાળા વચ્ચે મૈત્રી બંધાય, પરંતુ જેમ પૃથ્વીલોકની ગણતરી ચંદ્રલોકમાં ખોટી પડે તેમ આ લોકની માન્યતાઓ પરલોકથી પધારેલા સ્વામીશ્રીના સાનિધ્યમાં ઊણી ઉતરતી. વય વિચાર વર્તનમાં ઘણો તફાવત હોવા છતાં પોતાના સખાતુલ્ય સ્વામીશ્રી પાસે યુવાનો મિત્રને મળવા દોડી જાય તેમ દોડી આવતા. એકવાર આવા જ બે ત્રણ યુવાનો સમી સાંજે કોલેજથી છૂટીને સ્વામીશ્રીનો લાભ લેવા આવી ગયેલા. તેઓએ સ્વામીશ્રી સાથે થોડી પળો વિતાવી હશે ત્યાં જ સ્વામીશ્રીને શૌચ સ્નાન માટે પધારવાનું થતા તે ઊભા થયા. દાતરિયું એક કોરે મૂક્યું અને કંઠમાં ઝૂલતી માળા પણ કાઢી. આ વખતે પેલા યુવકો સ્વામીશ્રીની પીઠ પાછળ ઊભા હતા. સ્વામીશ્રીએ પાછું વળીને તેઓ સામે જોયા સિવાય કંઠમાંથી કાઢેલી માળા આપવા પાછળની તરફ હાથ લંબાવ્યો. તે વખતે ત્યાં ઉભેલા નિરંજન દવેએ હાથ લાંબો કરીને તે માળા લઈ લીધી. માળા કોઈએ પકડી લીધી એટલે સ્વામીશ્રી તો દેહ ક્રિયા માટે પધારી ગયા અને યુવકો ઘર ભણી. માળા લેનાર યુવાનને એમ હતું કે માળા સ્વામીશ્રીએ પ્રસાદી તરીકે મને આપી. સ્વામીશ્રી શૌચ સ્નાનથી પરવાર્યા ત્યારે સેવકે તેઓના કંઠમાં માળા ન જોતા પૂછ્યું, માળા ક્યાં?
તે સાંભળી સ્વામીશ્રીએ કહ્યું, નાહવા જતા પેલા અહીં જ કાઢી હતી, ક્યાં ગઈ હશે? પછી તો તે માળાની શોધખોળ શરૂ થઈ. અક્ષર ભુવનનો ખૂણે ખૂણો ફંફસવામાં આવ્યો, પણ માળાનો પત્તો લાગ્યો નહીં. કોઠારી સ્વામીએ તે માળા યાત્રા દરમિયાન સ્વામીશ્રીને ફેરવવા માટે આપેલી. સ્વામીશ્રીએ તેને ફેરવવાની સાથે સાથે શ્રીજી મહારાજના પ્રત્યેક પ્રાસાદિક સ્થાને અડાડીને પ્રસાદીભૂત પણ કરેલી. એ માળા આમ અચાનક ગામ ગાયબ થઈ જવાથી સૌ મૂંઝાયેલા. બીજા દિવસે પણ માળાનું સંશોધન ચાલુ રહ્યું. આ દિવસની સાંજે પધરામણી નીકળી રહેલા સ્વામીશ્રી મંદિરના પગથિયા ઉતરી રહેલા તે વખતે જ ગઈકાલે માળા લઈ જનાર પેલા યુવાન મંદિરના પગથિયે ચડી ગયેલા. પગથિયે તેઓ અને સ્વામીશ્રી ભેગા થઈ ગયા. તેઓને જોતા જ સ્વામીશ્રી સીધું કહ્યું, ગઈકાલે લીધેલી માળા ક્યાં છે? તે માળા યુવકના ખિસ્સામાં જ હતી. તેઓએ તે કાઢીને તરત જ આપી. સ્વામીશ્રી તે માળા લઈ પાછા મંદિરમાં આવ્યા અને સૌને સમાચાર આપ્યા કે માળા મળી ગઈ છે. સ્વામીશ્રીને માળા મળ્યાનો આનંદ હતો અને જે જે આ વાત સાંભળતા હતા તેઓને પણ આનંદ હતો. તે જોઈ પેલા યુવાન વિચારી રહ્યા કે આ માળાનો આટલો આનંદ કેમ છે? પછી વિગત જાણવા મળી ત્યારે તેઓને આશ્ચર્ય થયું કે સ્વામીશ્રીના હાથમાંથી મેં માળા લીધી ત્યારે તેઓએ પાછું વળીને તો જોયું નહોતું અને મારી સાથે તો બીજા યુવકો પણ ઉભેલા, તેમાંથી મેં જ માળા લીધી છે, તે સ્વામીશ્રી કેવી રીતે જાણી ગયા હશે કે જેથી આજે મને જ માળા પાછી આપવાનું કહ્યું? આમ વિચારતા તે યુવાન અનેક વાક્યનસ્ન યવનામેક અદ્ભુત દર્શન અનંત લોચન સ્વામીશ્રીના અદ્ભુત દર્શનમાં ખોવાઈ જ ગયા. માળા તો મળી ગઈ, પણ સૌને સ્વામીશ્રીની સામર્થ્ય પણ જાણવા મળી. અક્ષર ભુવનમાં રોજ યોજાતા કથા પ્રસંગમાં ઘણીવાર સંતો ભક્તો સ્વામીશ્રીને પ્રશ્ન પૂછીને સમાધાન મેળવતા. તદુપરાંત સ્વામીશ્રીની ઓરડામાં પણ વહેલી સવારથી મોડી રાત સુધી વખતો વખત ચાલી રહેલી જ્ઞાન ગોષ્ઠીઓ દ્વારા ભક્તો પોતાની જિજ્ઞાસા સંતોષતા. આ ક્રમમાં એકવાર સ્વામીશ્રી જાગ્યા ત્યારે હરિભક્તે પૂછ્યું કે બાપા, ખારા જીવને મીઠા કરે એવા વડવા નળ જેવા સંત એટલે કે કલ્યાણકારી સંત સત્સંગમાં કેટલા હોય? એવા એક જ હોય. તરત જ સ્વામીશ્રીએ સિદ્ધાંત સ્પષ્ટ કરી આપ્યો. ખૂબ જ ટૂંકમાં સ્પષ્ટતા કરવી એ તેઓની ખાસિયત હતી. તેઓ જે બોલતા એ અનુભવથી બોલતા, તેથી તેઓને વાણીને વાઘા પહેરાવવાની જરૂર પડતી નહીં. આ અરસામાં ગુજરાત રાજ્યના આરોગ્ય ખાતામાં ફરજ બજાવતા મંગળસિંહ ઝાલાનો પત્ર સ્વામીશ્રી પર આવેલો. તેઓ જે નોકરી કરી રહેલા એ જ પ્રકારની નોકરીની જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા બહાર પડેલી. તે માટે ઇન્ટરવ્યુ આપવા જવું કે નહીં તે બાબતે એ હરિભક્તે સ્વામીશ્રીને પૂછાવ્યું હતું. તેના પ્રત્યુત્તરમાં સ્વામીશ્રી લીલી ઝંડી આપતા એ સત્સંગી ઇન્ટરવ્યુ આપવા ગયેલા. તેમાં તેઓની પસંદગી થઈ ગઈ, પણ અમદાવાદમાં નોકરી કરવાનો આદેશ મળ્યો. તેથી તેઓને તો લાડવો ગળામાં ભરાઈ ગયા જેવું થયું. કુટુંબ સાથે જુનાગઢમાં ઠરીઠામ થયેલા તેઓએ સ્વામીશ્રીને ફરી પૂછ્યું, જુનાગઢમાં ચાલુ નોકરીમાં હું કે અમદાવાદમાં રહું, નવી નોકરીમાં જોડાઉં? અમદાવાદ જાઉં.
સ્વામીશ્રીનો આ ઉત્તર આવતા જ મંગળસિંહ જૂનાગઢની કચેરીમાં રાજીનામું આપવા ગયા ત્યારે તેઓના સાથીઓ 10 વર્ષની નોકરી મુકાય નહીં, પેન્શનમાં બહુ ખોટ જશે વગેરે દલીલો કરતા આ પગલું ન ભરવા સમજાવવા લાગ્યા. પણ એ હરિભક્તો તો સ્વામીશ્રીની આજ્ઞા મુજબ તરત જ અમદાવાદ આવી ગયા. બરાબર એ જ વખતે કેન્દ્ર સરકાર સંચાલિત જૂનાગઢની કચેરીમાં પણ આવી જ એક જગ્યા ખાલી જોઈ મંગળસિંહે સ્થાન બદલી માટે અરજી કરી. તે વખતે પણ લોકો કહેવા લાગ્યા, આ બદલીનો હુકમ દિલ્હીથી આવે અને તે આવતા વર્ષો નીકળી જાય. પણ આમ બોલનારાઓની જીભ હજી તો સુકાઈ નહીં હોય ત્યાં તો 3 જ મહિનામાં બદલીનો હુકમ આવી ગયો અને મંગળસિંહ રાજ્ય સરકારમાંથી કેન્દ્ર સરકારના કર્મચારી બનીને જૂનાગઢમાં રહેતા કુટુંબ સાથે આવી ગયા. આ બનાવના થોડા સમયમાં જ સરકારનો પરિપત્ર નીકળ્યો કે જે કર્મચારી રાજ્ય સરકારમાંથી કેન્દ્ર સરકારમાં બદલી પામ્યા હોય અને એ બે નોકરી વચ્ચે એક પણ દિવસની રજા ન પડી હોય તો તે નોકરી સળંગ ગણવી.